ડૉક્ટર જગદીપ ઉપાધ્યાયના જય અંબે. મિત્રો, એક સુંદર મુક્તક છે કે જે કહ્યું માને વિધાતાનું એ મુકદ્દર હું નહીં, આટલો વૈભવ છતાં ખારો સમંદર હું નહીં. મેં મુકદ્દરથી ઘણું એ મેળવ્યું છે મેહુલ અહીં, જાય ખાલી હાથ તે પેલો સિકંદર હું નહીં. મિત્રો, આ મુક્તકના દરેક શબ્દે શબ્દે જેની ખુમારી ટપકે છે, ખુમારી નીતરે છે, એના શાયર એટલે સૂરેન ઠાકર મેહુલ, જેનું ગુજરાતી સાહિત્ય જગતમાં આદરપૂર્વક લેવાતું એક મોટા ગજાનું નામ. એક સંવેદનશીલ કવિ, અધ્યાપક ઉપરાંત લોકસાહિત્ય, સુગમ સંગીત, ડાયરા કે મુશાયરા જેવા કાર્યક્રમોના સૂત્રધાર તરીકે એમને સાંભળવાનો એક અનેરો લાવો હતો. નિર્ધારિત સમય સીમામાં રહીને એમના કંઠેથી યથાર્થ ભાવ અને ભારથી લથબથ બોલાતા શબ્દોની રમત અને રંગતની રમઝટ માણવાનો અવસર શ્રોતાઓ માટે એ અવિસ્મરણીય પ્રસંગ બની રહેતો. એમના સંચાલનમાં લોકસાહિત્યના દુહા આવી જાય તો ક્યારેક અચાનક સંસ્કૃતનો કોઈ અદ્ભુત શ્લોક સરી પડે. શ્રોતા હજી એ શ્લોકની મસ્તીમાંથી બહાર આવે ના આવે ત્યાં તો કોઈ અંગ્રેજી કવિની મનભાવન પંક્તિથી શ્રોતાઓને ફરી આંજી દેવાની એમની અદ્ભુત મહારત હતી. સુરેશ દલાલ તો કહેતા કે મેઘાણી, મકરંદ દવે અને વેણુભાઈ પુરોહિતનું રસાયણ મેહુલ મુદ્રા થઈને પ્રગટ્યું છે. આયુષ્યના આશરે આઠ દાયકા પૂરા કરી વિદાય લેનાર આ મેહુલ ઉત્તર ગુજરાતની માટીની મહેક અને સાબરમતી પરથી વહેતા પવનની સુગંધ સાથે એક વિશ્વવ્યાપી તૃષ્ણા અને અઢળક અજંપો લઈને જીવ્યા હતા. મારા સદભાગ્યે હું અને સૂરેન ઠાકર મેહુલ સત્તાવીસ સાબરકાંઠા ઔદિચ્ય બ્રહ્મોદય સમાજ નામે જ્ઞાતિના જ્ઞાતિબંધુ. મારું મૂળ વતન એ સાબરમતી નદીને પૂર્વ કાંઠે વસેલ કડોલી ગામમાં અને મેહુલ એ ગામની સામે પશ્ચિમ કાંઠે વસેલ પેઢામલી ગામમાં.
તદુપરાંત સતત આશરે પાંચ દાયકાથી જ્ઞાતિના પરિવારના શ્રેયાર્થે કામ કરતી સર્જન યુવક સંઘ નામે સામાજિક સેવા સંસ્થાના મારા પિતાશ્રી કવિ રવિ ઉપાધ્યાયની જેમ હું પણ એમની સાથે ટ્રસ્ટી તરીકે સેવા કરવા સદભાગી રહ્યો છું. મિત્રો, અત્રે પ્રસ્તુત છે આ મેહુલનું એક બહુ જ માર્મિક અને અતિ પ્રચલિત, એક ગાગરમાં સાગર સમાન બીજું મુક્તક, જેમાં માની મહત્તાની, માની મમતાની મહાનતાનું યશોગાન છે. આ મુક્તકનો સંગીત શણગાર આ ડૉક્ટર જગદીપ ઉપાધ્યાય જ કરેલ છે. તો આવો માણીએ આ સુંદર મુક્તક. જય શ્રી કૃષ્ણ.
જે મસ્તી હોય આંખોમાં, જે મસ્તી હોય આંખોમાં, જે મસ્તી હોય આંખોમાં, સુરલયમાં નથી હોતી, સુરાલયમાં નથી હોતી. જે મસ્તી હોય આંખોમાં, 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 સુરલયમાં નથી હોતી. અમીરી કોઈ અંકરની, અમીરી કોઈ અંકરની મહાલયમાં નથી હોતી, મહાલયમાં નથી હોતી. અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. શીતળતા મહાદી, શીતળતા મહાદી, માનરી પો ડોત ખામકું, માનરી પો ડોત ખામકું. શીતળતા પામવાને માનરી પો પોક તમતી, શીતળતા પામવાને માનરી પો પોક તમતી, શીતળતા પામવાને માનરી કો ગોત તમતી. જે માની ગોદમાં છે તે, જે માની ગોદમાં છે તે હિમાલયમાં નથી હોતી, હિમાલયમાં નથી હોતી. જે માની ગોદમાં છે તે હિમાલયમાં નથી હોતી. જે માની ગોદમાં છે તે હિમાલયમાં નથી હોતી. જે મસ્તી હોય આંખોમાં સુરાલયમાં નથી હોતી. જે મસ્તી હોય આંખોમાં સુરાલયમાં નથી હોતી. કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. અમીરી કોઈ અંતરની યહલમાં નથી હોતી. જે માલી ગોદમાં છે તે હિમાલયમાં નથી હોતી. જે માલી ગોદમાં છે તે હિમાલયમાં નથી હોતી. હિમાલયમાં નથી હોતી. હિમાલયમાં નથી હોતી.
જીવનમાં આગળ વધીએ પણ આપણા જીન્સમાં જનેતાનું દૂધ છે, એ જનેતાને પહેલા પ્રણામ કરવા જોઈએ.
એ માટેનું એક મુક્તક છે. જે મસ્તી હોય આંખોમાં એ સુરાલયમાં નથી હોતી. જે મસ્તી હોય આંખોમાં સુરાલયમાં નથી હોતી. અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. શીતળતા પામવાને માનવી તું દોટ કાં મૂકે, જે માની ગોદમાં છે તે હિમાલયમાં નથી હોતી.